જામકંડોરણા ખાતે ખેડૂત નેતા વિઠ્ઠલભાઈ રાદડિયાની પુણ્ય સ્મૃતિમાં લેઉવા પટેલ કુમાર અને કન્યા છાત્રાલય ટ્રસ્ટ દ્વારા 351 દીકરીઓના ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા આયોજિત આ લાડકડીના લગ્ન આઠમો શાહી સમૂહલગ્નોત્સવ યોજાયો હતો. તો આ અંતર્ગત જામકંડોરણા ખાતે યોજાયેલ આઠમો શાહી સમૂહલગ્નમાં કેન્દ્રીય આરોગ્ય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા, પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી, સાંસદ રમેશ ધંડુક, દિલીપ સંઘાણી તેમજ રાજકીય, સામાજિક સમાજના અગ્રણીઓ, મહાનુભાવો તથા ઉદ્યોગપતિઓ જોડાયા હતા. શાહી સમૂહ લગ્ન માટે રજવાડી ગેટ પણ તૈયાર કરવામાં આવ્યો હતો. સાથે સાથે 351 જાનના સામૈયા વાજતે ગાજતે કરવામાં આવ્યા હતા. આ માટે ખુલ્લી જીપ્સીઓ ઉપરાંત વિન્ટેજ કાર, ડીજે, બેન્ડબાજા, ઘોડેસવારી તથા 100 જેટલા ઢોલીઓ સાથે જામકંડોરણામાં એક સાથે 351 દીકરીઓના સમૂહ લગ્ન પ્રથમ વખત યોજાયા હતા. તેમજ સમૂહ લગ્નમાં જોડાનાર દીકરીઓને ફ્રીજ, લાકડાના બેડ, સોફા, ચાંદીના પાયલ, સોનાનો દાણો સહિત અન્ય ચીજવસ્તુઓ ઉપરાંત તમામ પ્રકારની ઘરવખરી સહિત કુલ 121 ચીજવસ્તુઓ કરિયાવરમાં ભેટ આપવામાં આવી હતી. તેમજ શાહી સમૂહ લગ્નમાં અંદાજિત 1.5 લાખથી વધુ લોકો ઉમટ્યા હતા અને ભોજન સહિતની વ્યવસ્થા માટે 5000 જેટલા સ્વયંસેવકોએ સેવા આપી હતી. સાથે જ જેતપુર જામકંડોરણા ધારાસભ્ય જયેશ રાદડિયાએ 351 દીકરીઓનું કન્યાદાન કર્યું હતું. તેમજ શાહી સમૂહ લગ્નમાં જોડાનારા નવ દંપતીઓને રાજકીય તેમજ સામાજિક આગેવાનો દ્વારા પ્રભુતામાં પગલાં પાડનાર દંપતીઓને આશીર્વાદ આપ્યા હતા.
સૌરાષ્ટ્રમાં જામકંડોરણા ખાતે જયેશભાઈ રાદડિયાના નેતૃત્વમાં
શ્રી જયેશભાઈ રાદડિયા સાહેબ એમના પરિવારજનો સાથે આ સુંદર મજાની માંગલિક વિધિઓ આજે આયા છે.
લાડકવાઈઓનું શાહી લગ્ન, 351 દીકરીઓના સમૂહ લગ્ન જયેશભાઈ અને એમની ટીમ કરી રહી છે. હું માનું છું કે Gujarat માં સૌથી મોટા સમૂહ લગ્નમાંનું આ એક લગ્ન છે. આજના સમયમાં મા બાપને ચિંતા હોય છે કે પોતાની દીકરીને જ્યારે વળાવે તો લગ્નમાં કોઈ વસ્તુની કચાશ ન રહે, સાસરિયામાં કોઈ મેણું ન મારે કે ધ્યાન નહોતું આપ્યું, ખામી રહી ગઈ. જયેશભાઈએ આ પ્રકારે જરૂરિયાતવાળા કુટુંબોમાંથી દીકરીઓને સિલેક્ટ કરી અને આ સમૂહ લગ્ન હું એમ માનું છું કે એક સામાજિક કામનું બહુ મોટું
ધરતીલા અને સમાજમાં જેમનું અનેરું યોગદાન છે એવા જ્ઞાતિ રત્ન બહુલકવાસી વિઠ્ઠલભાઈ રાદડિયાએ પોતાનું તન, મન અને ધન અર્પણ કરી આપણા સમાજની યુવા પેઢીને નવી દિશા અને દર્શન.
પૂરું પાડેલું છે.
ઉદાહરણ છે અને એક બહુ મોટું સામાજિક કામ કર્યું છે.
આપણા સમાજ માટે અમૂલ્ય સંસ્થાઓનું નિર્માણ કરી સામાજિક અને શૈક્ષણિક ક્રાંતિ કરવાની ભવ્ય પ્રેરણા આપણને સૌને વિઠ્ઠલભાઈ રાદડિયા સાહેબ અવિરત આપતા જ રહ્યા છે અને તેમણે હજારો દીકરીઓના સમૂહ લગ્નના આયોજન કરી કન્યાદાન રૂપી પુણ્ય કમાવાનું તેઓ ક્યારેય ચૂક્યા ન હતા અને એમની જ ભવ્ય પરંપરાઓનું પાલન આજ શ્રી જયેશભાઈ રાદડિયા સાહેબ કરી રહ્યા છે.
વિઠ્ઠલભાઈ રાદડિયા સૌરાષ્ટ્રના એક બહુ મોટા ગજના નેતા હતા. વિઠ્ઠલભાઈની સુવાસ, વિઠ્ઠલભાઈ પ્રત્યેનો લાગણીને ભરોસો પણ આજના આ લગ્નમાં એ દેખાઈ આવે છે. અને આ લગ્નમાં કોઈ વસ્તુની કચાશ નથી. હાથી, ઘોડા અને વરરાજાઓનું જે સામયું એક શાહી સામયું થયું છે અને લગ્નમાં પણ દરેક બાબતોમાં કરિયાવરમાં પણ કશું કચાશ નથી અને સાથે સાથે જાનૈયાઓની સરભરામાં પણ કશી કચાશ નથી અને આખું સૌરાષ્ટ્ર જાણે ઉમટી પડ્યું હોય એ પ્રકારનું આજનું આ દ્રશ્ય છે. હું માનું છું કે જયેશભાઈના નેતૃત્વમાં બહુ મોટું સામાજિક કામ આજે થઈ રહ્યું છે.
જામકંડોરણાના આંગણે લેવા પટેલ સમાજની 351 દીકરીઓનો ભવ્ય શાહી સમૂહ લગ્ન સમારોહ અત્યારે ચાલી રહ્યો છે. મને આજે સમાજના આગેવાન તરીકે ગૌરવ છે કે જામકંડોરણાની નાની એવી ભૂમિ ઉપર આજે 351 દીકરીઓના ભવ્ય લગ્ન થવા માટે જઈ રહ્યા છે. છેલ્લા 2 કલાકથી શાહી વરઘોડો કે કદાચ એક પણ સમૂહ લગ્નમાં આપણે ન જોઈએ એવો ભવ્ય શાહી વરઘોડો વાતે ગાતે વરરાજાઓ આજે કન્યાઓના માંડવે આજે પરણવા માટે આવ્યા છે. 351 દીકરીઓના મા બાપ બનવાનો મને અને મારા પરિવારને આજે અવસર મળ્યો છે. મારી જાતને ધન્યતા અનુભવું છું, કારણ કે એક દીકરીનું કન્યાદાન આપવું એ દરેકના નસીબમાં નથી હોતું. પણ વિઠ્ઠલભાઈ વખતથી અગાઉના 7 સમૂહ લગ્નના આજે 8મો સમૂહ લગ્ન અને 3000થી વધુ દીકરીઓને આ જ ધરતી ઉપરથી કન્યાદાન અમારા પરિવાર આપી અને સમાજના દાતાઓના સહકારથી જ્યારે ભવ્ય કાર્યક્રમ થયો છે. સંસ્થાના પ્રમુખ તરીકે, આયોજક તરીકે સમાજનો આભાર વ્યક્ત કરું છું અને હંમેશા જેનું ગૌરવ લઉં છું મારા જામકંડોરણા તાલુકાના 6000થી વધુ સ્વયંસેવકો કે જે દિવસ રાત જોયા વગર આવડા મોટા કાર્યક્રમને સફળ બનાવવા મેં જ્યાં જવાબદારી આપી ત્યાં કામ કરે છે, એમનો પણ આભાર વ્યક્ત કરું છું. અને સમાજના દાતાશ્રીઓ કે જે કન્યા માટે આવડા શાહી સમૂહ લગ્ન માટે મેં સમાજ પાસે માગ્યું એનાથી સવિશેષ દાન સમાજના દાતાઓ આપ્યું છે, એમનો પણ આભાર વ્યક્ત કરી અને આવડા મોટા સમૂહ લગ્નની અંદર જે જ્ઞાતુબંધુઓ ઉપસ્થિત થયા છે આ કાર્યક્રમની અંદર આપ સૌનો પણ આભાર વ્યક્ત કરી અને આપના માધ્યમથી આવા સમૂહ લગ્નો આવનારા દિવસોમાં પણ અનેક જગ્યા પર દરેક જ્ઞાતિ દરેક સમાજની અંદર થાય અને દીકરીઓ એને ગરીબ પરિવારમાં જન્મ લીધો છે એને મુશ્કેલી ન પડે માટે સમાજના આગેવાનો પ્રયત્ન કરીએ એવી આ તકે શુભેચ્છા સાથે ફરીથી 351 આજે દીકરીઓને મારા આંગણેથી આજે હું વિદાય આપવાનો છું અને એના બાપ બનવાનો અવસર મળ્યો છે.
બરોડાનો એક વિયાન નામનો બાળક બધા વાલીની સાથે પડીને અહીંયા આવ્યો છે. બધા વાલીને વિનંતી છે કે વિરામો સ્ટેન્ડ ટેબલની બાજુમાં આવી અને વિયાનને ઝડપી લઈ જાય. ફરીથી તમામે તમામ અહીંયા પધારેલા મહેમાનોને એક ખાસ પ્રાર્થના છે.
મારી જાતને ધન્ય અનુભવું છું.